Hello friends, good morning. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો અત્યારે છે ને સાડા અગિયાર જેવો ટાઈમ થઈ ગયો છે અને ઝાડુ ને પોતું ને વાસણ ને એવા થઈ ગયા છે, કપડાં બાકી છે જે મમ્મી ધોતા છે. તો હવે સાથે સાથે કપડાને એવું ધોઈ નાખીએ એટલે બધું જ કામ થઈ જાય. અને આજ તો બહુ ઘણા દિવસ પછી બ્લોગિંગ કરું છું. પીહુ છે ને અત્યારે સૂઈ ગઈ છે અને રાત્રે છે ને તાવ આવતો હતો, એટલે સવારે દવાને એવી પીવડાવેલી ને એટલે અત્યારે સૂતી છે. તો એ સૂતી છે તો ફટાફટ થોડું ઘણું બાકીનું કામ છે એ કરી દઈએ. અને કપડાનું જ બાકી છે, બીજું તો બધું જ કામ થઈ ગયું છે. પછી બપોરે કંઈક રસોઈને કરવાની હશે તે કરશું. આમ તો બધું શાક રોટલીને એવું છે જ.
ચાવી ચાવી અંદર નહીં જવાનું. નહીં નહીં દીકા બાહુ રહી કોદે કોદે. હા, એ કોણ પેલાવે? દલો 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 એ દલો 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 દલો. એ દીદી આવી લે, દીદી આવી લે, દીદી આવી લે, દીદી આવી લે.
જો અત્યારે છે ને બે વાગી ગયા છે. ના જો તેની આ એ મસ્તી કલે. કોણ મસ્તી કલે? હમ No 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 Anshu no. બહુ મસ્તી કલે તો મસ્તી જ કર્યા કરે. એ બહુ હવે છે ને બહુ દેખતો લાવતું છે. અંશુ દેખતો લાવે જી. કોણ બેચાનું તેકતલમાં?
અત્યારે છે ને અઢી જેવો ટાઈમ થઈ ગયો છે અને કપડાં કપડાં ધોવાના હતા ને એ બધા ધોતા ધોતા અઢી જેવું વાગી ગયા છે ને કપડાં સુકાવા નાખી દીધા છે. અત્યારે આવી છું ટેરેસ પર કપડાં નાખવા માટે. અને પીહુને બીહુ છે ને એ રમતા રમતા છે મમ્મી જોડે. જો આ બીજું છે ને ભાજીને એવું નાખેલું હતું. જો પાલક ભાજી છે અને આ બીજું ધાણો ને મેથીને એવું છે.
પાણી સિંચવા માટે નહીં આવે ને તો થોડુંક મુરઝાઈ જેવું છે, તો થોડુંક છાંટી દીધું છે. તો હવે ચલો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. બહુ લાંબો વિડીયો નથી બનાવવો. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.